સુરત ખાતે નાગાબાવાનો ઢોંગ રચી, હિપ્નોટાઈઝ કરી લાખોની ઠગાઈ કરનાર મુખ્ય મદારી ઝબ્બે. પોલીસ સીસીટીવીના ફૂટેજથી કાર સુધી પહોંચી. દેહગામથી મદારી કોમના મુખ્ય આરોપીને દબોચી લીધો. મદારી લક્ઝુરિયસ કારમાંથી ઉતરી, શિકારને હવામાંથી ભસ્મ ઉડાવી, સોનું કાઢી આંજી દેતો. પોલીસે લક્ઝુરિયસ કારનો સીસીટીવીના આધારે પીછો કર્યો. કાર પરથી કપડું હટાવ્યું અને આરોપી પકડાયો. પોલીસ સામે પણ મદારીએ હવામાંથી નોટ અને સોનાની ચેઇન કાઢી. જહાંગીરપુરામાં જ અત્યાર સુધી સાતથી આઠ લાખની ઠગાઈ થયું હોવાનું જાણવા મળ્યું.